હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપના સર.
નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપ ધારાસભ્યના જે ચાલે છે.
નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા, નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું.
તમે કરજો. અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
ના, મજબૂરી શું કામ છે? તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં,
સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ છે.
તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું.
હા, પૂછી લઈએ સાહેબ. હા, પૂછી લો. 2 મિનિટ સાહેબ આપશો?
તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
2 મિનિટ સાહેબ આપશો?
ઈ બે નહીં 2 કલાક ઉભા રહીએ.
2 મિનિટ સાહેબ ઉભા રહેશો.
હાલો હાલો હાલો, ખોલી રાખો. બોલો સાહેબ. વકીલ છું. પછી ને વકીલ કેવી રીતે? પછી એડવોકેટ ને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે?
એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ, વકીલ સાહેબ, વકીલને તો જવા દો. બોલો.
કોર્ટમાં આવતા રોકો છો?
ભાઈ, વકીલોને કેમ ભાઈ? કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે એમના.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ તમારા?
હા, ગોપાલભાઈ ઇટાલિયા છે.
એક જ છે.
હા.
બીજા કોઈ વકીલને વકીલને મળી આપવાના છે.
ના, તો વકીલને હું આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
વકીલને મોકલો.
હા.
રોકો છો? એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છો?
ના ના, કોઈ
તો કેમ દરવાજો જવા દો? એડવોકેટ ને કેવી રીતે?
તમે જવાનો.
હા, તો એ જ
કોણ જવાનો? એડવોકેટ ને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકો?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
લઈ લીધી. એડવોકેટ ને કોર્ટમાં નહીં જવા દો તમે.
જવા દે, જવા દે.
એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું?
કાયદાનું માને છે.
તો એક મિનિટ, એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
હે?
તમે રોકી જ રહ્યા છો ને અમને.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અરે, એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ,
ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો તમે?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
ગેટ ખોલાવડાવો.
એડવોકેટને કેમ રોકો છો?
બધા મીડિયા મિત્રો આવશે.
હું વકીલ છું.
આ ગેટ ખોલાવડાવો.
વકીલને કોર્ટમાં આવતા રોકો છો?
ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો.
વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો, ખોલો.
અરે, હું વકીલ છું.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો મીડિયા મિત્રો બધા અંદર તમારે બી.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે.
ખોલો.
કોર્ટ પાંચમાં લઈ લીધી લાગે સરકારે.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા હો, વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાં કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ, ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
અંદર જવા દો. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ?
વકીલ નામ તમારું. હા, હમણાં લઈને આવું.
એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય, તમે નક્કી કરશો.
વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમ નહીં, એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ, આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાથ, કોર્ટના દરવાજા ખોલો. આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો, બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે
તમે?
નહીં? તમે ખોલાવો. તમે બંધ કરાવી છે, તમે બંધ કરાવી છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
અને જજ સાહેબ ને આપો ને, પૂછી લે બીજા વકીલને અલાઉ કરતા હોય.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે. કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે.
ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. કોની જોડે? જજને પૂછવાનું વકીલે.
સાહેબ, ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો. આવો.
એટલે આટલી હદે દાદાગીરી? હા ને, ઉભા રહો ભાઈ. આટલી હદે દાદાગીરી? ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ નથી, ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
કાલે પણ તમે કાલે પણ અમને ગુચવતા હતા ને આજે પણ તમે ગુચવી રહ્યા છો.
નહીં, તમે ગેટ ખોલાવો. ચાલો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ.
હાલ ગેટ ખોલો, હાલો. હાલો, ખોલો ખોલો.
ગેટ ખોલો, ગેટ ખોલો.
ગઢવી સાહેબ, તમે આ બાજુ.
સાહેબ, સાહેબ, ભાગવાનું પર વાત તો કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો.
ગેટ ખોલો.
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગેટ ખોલાવો અત્યારે, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
સાહેબ, એક મિનિટ સાહેબ. ગઢવી સાહેબ, સાંભળો.
કોર્ટ ભાજપની નથી.
કોર્ટમાં કોઈને પૂછી
તમે વાત કરો, ખોટી ખોટી વાત કરો.
કોણ તમે
આ બધા
માટે કોને પૂછવું પડે?
ખોલાવો, ખોલાવો.
કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
મિત્રો, થોડાક આ બાજુ આવી જજો કે પેલું ટ્રાફિક
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરી રાખ્યો છે.
તો ગઢવી સાહેબ, આ બાજુ આવો.
ભાઈ સાહેબ, હા, તો ખોલાવો ને. આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે.
એવું લાગે છે.
હાલો, ખોલો.
ચલો સાહેબ, તમે જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી.
હાલો હાલો આ વકીલ સાહેબને તો જવા દો. હાલો.
લાવો.
એક જ
નહીં, એડવોકેટ ને આસિસ્ટન્ટ નો 10 હોય. અરે એમ હોય યાર, કેવી વાત કરો છો? અરે 10 આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે? ના ના, અંદર જશે.
ગાડી એક જ જશે, એક જ.
અરે
હા, એક જ ગાડી, એક જ ગાડી, એક જ ગાડી. એમાં ક્યાં ના હોય?
ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ.
એમાં હું સંમત. અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય.
આપની સાથે એક
હા, તો આસિસ્ટન્ટ આવે.
ત્રણ ચાર આસિસ્ટન્ટ
હા, હોય જ ને.
તમે સાહેબ હવે એટલું બધું તમે કાયદાની ભરો
હવે તમે બધી વસ્તુની ન કરો ક્વેરી.
કાયદાની શરમ ભરી છે એટલે તમે વકીલ તરીકે જવા દઈએ છે તમને.
એટલે એહસાન નથી, એ એહસાન નથી.
ના, એટલે કાયદાની શરમ, તમારો અહેસાસ નથી, કાયદાની શરમ છે.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે. અદાલતને ખુલ્લી અદાલત કહેવાય.